ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણા વર્ષો બાદ કોઈક ઐતિહાસિક ઘટના પર તૈયાર કરવામાં આવેલી મોટા બજેટની કસુંબો નામની ફિલ્મ આગામી 16મી ફેબ્રુઆરીના રોજ ગુજરાત સહિત સમગ્ર દેશમાં રિલીઝ થવા જઈ રહી છે. ત્યારે આજે આ ફિલ્મના કલાકારોએ પાટણના સનેલાઇટ સિનેમાઘરમાં ફિલ્મના પ્રમોશન માટે આવી પહોંચ્યા હતા અને આ સમગ્ર ફિલ્મ કઈ રીતે તૈયાર કરવામાં આવી છે અને તેમાં કયા કયા કલાકારોની મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે તે અંગે આ ફિલ્મના કલાકારોએ ફિલ્મ વિશેની રસપ્રદ વાતો મીડિયા અને હાજર લોકો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. અને 16મી ફેબ્રુઆરીના રોજ રિલીઝ થવા જઈ રહેલી આ ફિલ્મને લોકો તરફથી ખૂબ જ પ્રેમ મળે અને લોકો સિનેમાઘરોમાં જઈને આ ફિલ્મને નિહાળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. વિજયગીરી બાવા અને રામ મોરી દ્વારા રજૂ થવા જઈ રહેલી આગામી ગુજરાતી ફિલ્મ કસુંબોના કલાકારો રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર અને ચેતન ધાનાણી આ પ્રસંગે હાજર રહ્યા હતા. કલાકારોએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષો અગાઉ જ્યારે ગુજરાતના મંદિરો પર હુમલો કરીને તેને લૂંટવામાં આવેલા ખિલજી અને તેના 5000 વિદેશી આક્રાંતાઓ સામે માત્ર 51 લોકોએ જંગ લડીને તેમને ભગાડી મૂક્યા હતા. તે વાસ્તવિક ઘટના પર આ ફિલ્મ આધારિત છે અને લોકોએ આ ફિલ્મ અચૂક જોવી જોઈએ.
આપણે પણ એ વાર્તા you know
ગુજરાત, હા, ગુજરાતની છે પિક્ચર, ગુજરાતનું છે,
જી જી
હા,
ટેક્સ ફ્રી માટેની છે, કારણ કે જેથી ટેક્સ ફ્રી થશે તો લોકો જોવાઈ શકશે. તમારે જે ખરેખર ટિકિટનો જે વધારે મલ્ટીપ્લેક્સના ભાવ છે,
જી.
બરાબર.
તો ટેક્સ ફ્રી માટેની કોઈ તમે રજૂઆત કરેલી છે?
એ ટેક્સ ફ્રીનો તો શું છે કે રિલીઝ પછી જ ખબર પડશે
અચ્છા.
એ એકચ્યુઅલી ગવર્મેન્ટ પર આધારિત છે સર, એ અમારા હાથમાં છે નહીં.
કે કેવી રીતે ગવર્મેન્ટના હાથમાં છે.
સો અરજી થઈ શકે. બહારથી લોકો આવ્યા જેમણે આક્રમણો કર્યા, લૂંટ્યા, આપણા તીર્થો તોડ્યા, આપણા મંદિરો તોડ્યા, આપણને બીજા ધર્મોમાં કન્વર્ટ કરવાની પૂરેપૂરી કોશિશ કરી. આપણે ખાલી આ ફિલ્મથી એ કહેવાનું છે કે એ આપણે નથી કરવું. આપણે એ કરવું જરૂર છે કે આપણા ધર્મ પર જ્યારે આવે ત્યારે આપણે એની રક્ષા કરવી છે.
અને સનાતન ધર્મનું એવું છે ને કે એક સદીઓથી ચાલતો આવ્યો આ ધર્મ છે સનાતન, જે એક જીવન જીવવાની રીત છે. તો એ